કોરોનાનું સંક્રમણ ઘટતા હાલમાં ડુમસ બીચ તંત્ર દ્વારા ખુલ્લું મૂકવાની કરાયેલી જાહેરાતને લઈ રવિવારે ડુમસ બીચ પર ભીડ જોવા મળી હતી. ડુમસ બીચ ખુલતા જ પરિવાર સાથે લોકો સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક સાથે જોવા મળ્યા હતા.
કોરોના ઘટી ગયા બાદ મોલ, મલ્ટીપ્લેક્સ, જીમ, માર્કેટો ખુલી જવા પામ્યા છે. હરવા ફરવા માટે ગોપી તળાવ, નેચર પાર્ક, એક્વેરિયમ પણ ખુલ્યા છે. ત્યારે તંત્રએ વિકેન્ડમાં ડુમસ જવા પર લગાવેલા પ્રતિબંધો હટાવી લીધા છે, જેથી રવિવારની રજામાં મોટી સંખ્યામાં લોકો પોતાના પરિવાર સાથે પહોંચ્યા હતા ડુમસ. સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક સાથે લોકોએ ડુમસ બીચ પર મજા માણતા પણ જોવા મળ્યા છે. છેલ્લા 1.5 મહિના બાદ ડુમસ બીચનો પ્રતિબંધ ઉઠાવાતા લોકોએ સહપરિવાર સાથે મજા કરી હતી. સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ કહ્યું હતું કે કોવિડને પગલે ડુમસ બીચ પર રજાના દિવસોમાં શનિવાર અને રવિવારે પોલીસ કમિશનર સાથે સંકલનમાં રહી જે પ્રતિબંધ હતો તે ઉઠાવી લેવામાં આવ્યો છે. પોલીસ કમિશનર સાથે સહિયારો નિર્ણય કરાયો છે. સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી બીચ પર હરીફરી શકાશે, પરંતુ કોરોના હજી ગયો નથી. લોકો કોવિડ નિયમોનું પાલન કરે, બીચ પર પરિવાર સાથે જાઓ, પરંતુ માસ્ક, સોશિયલ ડિસ્ટન્સનું અચૂક પાલન કરે તેવું ખાસ જરૂરી છે. ડુમસ બીચને લઈને ધારાસભ્ય અને કોર્પોરેટરશ્રીએ પણ કમિશનરને રજૂઆત કરી હતી. અંતે શનિવારે પાલિકા અને પોલીસે સંયુક્ત રીતે ડુમસ બીચ વીકેન્ડમાં પણ લોકો માટે ખુલ્લો મૂકવાનો નિર્ણય કર્યો છે. સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી લોકો અહીંયા ટેલવા જઈ શકે છે. જોકે 7 વાગ્યા પછી બીચ ખાલી નહીં કરનારા અને કોરોનાની ગાઈડલાઇનનું પાલન નહીં કરનારા સામે કાયદેસરની કાર્યવાહી કરાશે તેમ અધિકારીએ જણાવ્યું હતું. ત્યારે રવિવારે હાલ ડુમસ બીચ ખુલતા સુરતીજન ઉમટી પડ્યા હતા અને ત્યાં દરિયા કિનારે જઈ ભજીયાની મોજ પણ માણી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.